લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર. ગુજરાતમાં કુલ છવ્વીસ બેઠકોમાંથી આ વખતે ભારતીય જનતા પાર્ટીનો રેકોર્ડ તૂટ્યો. બનાસકાંઠા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર અને વાવના વર્તમાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થઈ ચૂકી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ મહિનાથી ગુજરાતની સૌથી વધુ હોટ બેઠકમાંની એક બનાસકાંઠા લોકસભા બેઠક રહી હતી. આ બેઠક પરથી મતદાન પહેલાંથી જ લાગતું હતું કે ભારે રસાકસીનો ખેલ જોવા મળી શકે છે અને આજે પરિણામ જાહેર થતાની સાથે જ આ સાબિત થયું. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીને માત આપીને પોતાની જીત નોંધાવી છે અને આ સાથે જ છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાં ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ જે બેઠકો જીતતું હતું તેનો રેકોર્ડ તૂટ્યો છે.
બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું કે એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ એક મિનિટ, એક મિનિટ ઉભા રહો. સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદય જે રીતે.